નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આવતીકાલ તારીખ 17મી અને શુક્રવારે વિજય મુહૂર્તમાં મહાત્મા ગાંધી મંદિર ખાતે નવા મંત્રીમંડળનો સોગંદવિધિ યોજાનાર છે. ઘણા સમયથી જેની ચર્ચા ચાલી રહી હતી એ મંત્રીમંડળનું પુનઃગઠન, વિસ્તરણ કે ફેરફાર આવતીકાલે થનાર છે અને રાજપાલસિંહ દેવવ્રતજી નવા મંત્રીઓને ગુપ્તતાના સોગંદ લેવડાવશે. આ સમારોહમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાજી સહિતના અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે. વિસ્તરણ કે ફેરફાર વખતે આવો દબદબાભર્યો જો સમારોહ યોજાવાનો હોય તો એની બાબત કોઈ સસ્પેન્સ પણ ઊભો થઈ રહ્યો છે કે આ આખા સમારોહને કોઈ હાઇટ આપવામાં આવી રહી છે. હવે તારીખ 12/12/2022માં ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે ફરી સોગંદ લીધા હતા અને એમના મંત્રીમંડળનું ગઠન થયું હતું, જેને આજે 2 વર્ષ અને 10 મહિના થયા છે. હવે એ જે સોગંદવિધિ એ જ દિવસથી, કારણ કે એકદમ નાનકડું મંત્રીમંડળ હતું, માત્ર 17 સભ્યોનું, એ જ દિવસથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ હતી, જે હવે 2 વર્ષ પછી, 2 વર્ષને 10 મહિના પછી આકાર લઈ રહી છે. હવે આ શા માટે કરવામાં આવી રહ્યું છે એના માટે એક કારણ એવું અપાઈ રહ્યું છે કે લાંબા સમયથી, લગભગ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ્યની અંદર શાસન છે અને લાંબા સમય સુધી શાસન રહે ત્યારે એના સામે એન્ટી ઇન્કમ્બન્સી, શાસન વિરોધી મતો પણ પેદા થાય. આ મતોને ખાળવા માટે ભારતીય જનતા પાર્ટીની જે થિંક ટેન્ક છે એ નવા નવા નુસ્ખાઓ અપનાવતી હોય છે. દાખલા તરીકે અગાઉ નો રિપીટ થિયરી આવી હતી કે જૂના માણસ પ્રત્યે લોકોની અંદર રોષ પેદા થયો હશે અને એ રોષ છે એ મતોમાં પરિવર્તિત થશે, એના કરતાં વ્યક્તિ જ બદલી નાખો એટલે રોષ આપોઆપ સમી જાય. એવો આ બીજો નુસ્ખો છે કે જ્યારે સરકાર ને ચાલતી હોય અને નવી ચૂંટણી નજીક આવી રહી હોય ત્યારે સરકારના મોટાભાગના મંત્રીઓને બદલી નાખવા, કે વિજયભાઈ રૂપાણી વખતે જે બન્યું હતું તેમ આખે આખી સરકાર બદલી નાખવી, જેથી સરકાર સામે લોકોની અંદર કોઈ અસંતોષ પેદા થયો હોય તો એ તાત્કાલિક ઠરી જાય અને નવી ચૂંટણીમાં ફરી મતદારોને ભારતીય જનતા પાર્ટી રીઝવી શકે, આ એક કારણ હોઈ શકે છે. બીજું એક છે કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરમાં જીત થઈ ત્યારબાદ આમ આદમી પાર્ટીનો વિશ્વાસ વધી ગયો છે અને સૌરાષ્ટ્રની અંદર તેમના ક્રમબદ્ધ કાર્યક્રમો ચાલુ થઈ ગયા છે. ગોપાલ ઇટાલિયા એ પાટીદાર સમાજમાંથી આવે છે, એટલે પટેલ સમાજમાં પણ એક ખળભળાટ થયો છે. જો ગોપાલ ઇટાલિયા કોઈ બીજી જ્ઞાતિના હોત તો કદાચ આટલું રિએક્શન ના આવ્યું હોત. અને ગોપાલ ઇટાલિયા પોતે પણ ખૂબ જ સક્રિય છે, એટલે અને એના જે રાષ્ટ્રીય નેતાઓ છે, કેજરીવાલ છે, સંજયસિંહ છે, એ લોકોની આવન જાવન પણ ગુજરાતમાં વધી છે. એટલે એક ફેક્ટર આજે સૌરાષ્ટ્રમાં ઊભું થયું છે, એને ખાળવા માટે સૌરાષ્ટ્રના મહત્તમ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવવામાં આવશે તેવું લાગી રહ્યું છે. બીજી વાત એ છે કે સરકારની અધિકારીઓ ઉપર, વહીવટીતંત્ર ઉપર જોઈએ તેવી પકડ નથી. જે અધિકારીઓ છે એ ધારાસભ્યોના ફોન પણ ઉપાડતા નથી અને તમે ફોન ઉપાડો એવો પરિપત્ર કરવો પડે છે. આ બાબત અત્યંત નાલેશીભરી છે. ભ્રષ્ટાચારના પણ એટલા જ આક્ષેપો થાય છે. આ તમે જુઓ કે પૂર્વ ધારાસભ્ય નારણભાઈ કાછડિયાએ ચોખ્ખું કહ્યું કે જ્યારે 100 પૈસા કોઈ વિકાસ કામ માટે રિલીઝ થાય ત્યારે 30 પૈસા જ ખર્ચાય છે, 70 પૈસા વહેંચણીમાં જાય છે, અંદરો અંદર ખવાઈ જાય છે ને એટલા જ માટે રોડ વહેલા તૂટી જાય છે. એમણે એક ટીવી ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મારે સૌરાષ્ટ્રમાંથી સુરત જવું હોય તો હું ટ્રેનમાં જઉં છું, કારણ કે બસમાં કે કાર લઈને સુરત જઈ શકાય એવું નથી, એટલા રોડ તૂટી ગયેલા છે. એટલે નારણભાઈ કાછડિયા આવા જ આક્ષેપો રાજકોટમાં એક પોલીસ અધિકારી સામે પણ થયા હતા. જ્યારે ત્યાં ગેમ ઝોનમાં આગ લાગી ત્યારે પણ ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એણે ત્યાંના અધિકારીઓ પર આક્ષેપો કર્યા હતા. એટલે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ સતત થતા રહે છે. બીજું, જૂથવાદ પણ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં પનપતો જાય છે. Party with different, cadre base party, શિસ્તબદ્ધ party, આ ઇમેજને ધક્કો પહોંચે એવી ઘણી બધી ઘટનાઓ બનતી રહે છે. ખેડાના કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ જે ખુલ્લો પત્ર લખ્યો હતો અને એમાં એમ કહ્યું હતું કે કોંગ્રેસમાંથી આવેલા ભાજપવાળા અને ઓરિજિનલ ભાજપવાળા બે વચ્ચે જૂથબંધી ચાલે છે. એટલે આ બાબત ઘણી ગંભીર છે, કારણ કે જૂથબંધી ચાલે છે એ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય જ એને સપાટી ઉપર લાવે છે. આ બધી બાબતો છે એને ઉપર એક લોકો ભૂલી જાય અને નવી સરકાર આવે અને એક નવી ઇમેજ ઊભી થાય એ માટે મંત્રીમંડળનું ફરી વખત પુનઃ ગઠન કરવામાં આવી રહ્યું છે. હવે જે મંત્રીમંડળનું પુનઃગઠન થવાનું છે એમાં કયા કયા નામો હશે એના અનુમાનો વારંવાર લાગી ચૂક્યા છે. આમ છતાં કોંગ્રેસમાંથી આવેલા અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, જયેશ રાદડિયા આ નામો લગભગ નક્કી છે. જામનગરના રીવાબા અને ભાવનગરના જીતુ વાઘાણીનું નામ પણ લગભગ નક્કી મનાય છે. પુરુષોત્તમ સોલંકીના સ્થાને હીરાભાઈ સોલંકીને સ્થાન મળે તે બાબત પણ લગભગ નક્કી થઈ ગઈ છે. કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી છે, એ વયમર્યાદાના કારણે કદાચ કપાય તો બ્રાહ્મણ ચહેરા તરીકે અમિત ઠાકર, અનિરુદ્ધ દવે અને બાલકૃષ્ણભાઈના નામો ચાલે છે. જૈન સમાજમાંથી અમિત શાહનું નામ ચાલે છે. બળવંતસિંહ રાજપૂત સામે પ્રશ્નાર્થ છે, એ કપાશે કે નહીં કપાય તેવું માનવામાં આવે છે. કુબેર ડિંડોર, કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ, કુંવરજી હલપતિ વગેરે નામો કપાવાની યાદીમાં છે. મુલુભાઈ બેરા અંગે હજુ પ્રશ્નાર્થ છે. દક્ષિણમાંથી સંદીપ દેસાઈ અને સંગીતા પાટીલને સ્થાન મળી શકે એવું છે. પ્રફુલ પાનસેરિયા સામે પ્રશ્નાર્થ છે. હવે શંકર ચૌધરી જે અત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે તેમને કેબિનેટમાં સ્થાન મળશે તેવી પણ સ્થિતિ આકાર લઈ રહી છે. રાજ્ય કક્ષાના જે મંત્રીઓ છે એમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીનું ખાતું બદલાય અથવા તો એમને પ્રમોશન મળે તેવી બાબત છે. રાજકોટના ઉદય કાનગડનો પણ સમાવેશ થશે તેવું લાગી રહ્યું છે. એટલે નવા જે મંત્રીઓ હશે એમની અંદર જ્ઞાતિ, સમાજ, વિસ્તાર વગેરેનું સમતોલન સાધવાની પ્રયાસો થશે. એટલું જ નહીં, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને જવાબ આપી શકે એવા ચહેરાઓ હશે. અને ત્રીજું એ હશે કે 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ નામોનું જે છે એના પર મોહર લાગશે. અમરેલીમાંથી મહેશ કસવાલા, કૌશિક વેકરિયા અને નડિયાદમાંથી પંકજ દેસાઈનું નામ પણ અત્યારે ચર્ચામાં લેવાઈ રહ્યું છે. મહિલાઓમાં ડૉક્ટર દર્શિતા શાહ, દર્શના વાઘેલા વગેરેના નામો પણ હાલ ચાલી રહ્યા છે. એટલે આવતીકાલે કોને દિવાળી ફળશે અને કોનો ગરબો ઘરે જશે એ જોવાનું રહે છે. અત્યારથી જ ગાંધીનગરમાં ધમધમાટ ચાલુ થઈ ગયો છે. અનેક મંત્રીઓ છે એ એમની ચેમ્બરમાં આવી ગયા છે અને આમાંથી તમામ મંત્રીઓના રાજીનામા સાંજ સુધી લેવાઈ જશે એવી બાબત બહાર આવી છે. અત્યારે બસ આટલું જ. હવે રાહ જોવી રહી આવતીકાલે 12:30 વાગે વિજય મુહૂર્તની. ફરીવાર નવા વિષય સાથે મળીશું. મને આપશો રજા. નમસ્કાર.